પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આવી પ્રવૃત્તિ આચરતા ઈસમો સામે કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR Jethi તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેબી જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધવા માટે સૂચના આપી હતી. જે અનુસંધાને એલસીબીના એએસઆઈ પંકજકુમાર કુશવાહા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, શક્તિસિંહ ગઢવી, રણજીતસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવી તથા જયદેવસિંહ જાડેજા નાઓ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન શક્તિસિંહ ગઢવી તથા જીવરાજભાઈ ગઢવી નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી મળી હતી કે ભુજ મધ્યે આવેલ જથ્થાબંધ માર્કેટમાં આવેલ ગોડાઉનમાં થયેલ ચોરી, જે રજાક ગની ઓઢેજા તથા સાહિલ જુસબ કીચા રહેવાસી બંને ભુજવાળાએ તેઓના મિત્ર ફારૂક રમજાન કુંભારવાડાની લોડિંગ ટેમ્પો વડે કરેલ હતી અને તે બધા હાલે ભુજ મધ્યે આવેલ જથ્થાબંધ માર્કેટમાં જલારામ ટ્રેડર્સ પાસે ટેમ્પો સાથે હાજર મળી આવ્યા છે. જે મળેલી બાતમી આધારે તપાસ કરતા રજાક ઉર્ફે પલ્લુ ગની ઓઢેજા, સાહિલ જુસબ કીચા, ફારૂક રમજાન કુંભાર તથા યશ કન્નુભાઈ ઠક્કરવાળાઓ હાજર મળી આવ્યા છે. જેથી મજકૂર ઇસમોની પૂછપરછ કરતા રજાક ઉર્ફે પલ્લુ ગની ઓઢેજા જણાવે છે કે ગયા રવિવારે જથ્થાબંધ માર્કેટ બંધ હોય, જેથી યશ કન્નુભાઈ ઠક્કર નાઓએ જણાવેલ કે મારા પાસે ગણેશ ટ્રેડર્સ નામના ગોડાઉનની ચાવી છે, જેનામાંથી ઘીના કાર્ટૂના ચોરી કરીને લઈ આવવાના છે. જેથી આ બાબતે મિત્ર સાહિલ જુસબ કિચ્ચા તથા અસલમ મણકા રહેવાસી ભૂતેશ્વર દાદુપીર રોડ ભુજવાળાઓને આ ચોરી કરવા બાબતે વાત કરી હતી. ત્રણેય ભેગા મળી મિત્ર ફારૂક રમજાન કુંભારવાડાને આ ચોરીના માલ લઈ જવા માટે તેઓને ટેમ્પો લઈ આવવાનું કહ્યું હતું. ત્રણેય ભેગા મળી ફારૂક રમજાન કુંભારનો ટેમ્પો વડે ગણેશ ટ્રેડર્સ નામની દુકાનના ગોડાઉન પાસે જઈ યશ કન્નુભાઈ ઠક્કરનાઓએ આપેલ ચાવી વડે દુકાનનું તાળું ખોલી તેમાં રહેલ ઘીના 22 કાર્ટૂન ચોરી કરી ટેમ્પોમાં ભરી અને યશ કનુભાઈ ઠક્કરનાઓને આપેલ. જેથી યશ કનુભાઈ ઠક્કરનાઓને ઘીના 22 કાર્ટન બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરવા લાગ્યો હતો અને તેના કહેવાથી આ ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. જે અંગે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા માર્કેટ યાર્ડમાં ગોડાઉનમાં થયેલ ઘીની ચોરી બાબતે ગુનો દાખલ થયેલો હતો. જેથી આ મુદ્દામાલ બીએનએસની કલમ 106 મુજબ કબજે કરી તેમજ મજકૂર ઇસમોને બીએનએસએસની કલમ અનુસાર અટક કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપીઓ છે યશ કન્નુભાઈ ઠક્કર, રજાક ઉર્ફે પલ્લુ ગની ઓઢેજા, સાહિલ જુસબ કીચા અને ફારૂક રમજાન કુંભાર, આ ચારેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી ગુના કામે ઉપયોગમાં કરેલ ટેમ્પો વાહન રજિસ્ટ્રેશન નંબર GJ 12 BV 4223, જેની કિંમત રૂપિયા 3 લાખ, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.